ભાઈ બહુ સરસ વાત કરી અમનાનભાઈએ. દૂધની અંદર દૂધે પાણીને કીધું ને કે આવતો રે મારે ફેરું, ત્યારે એ કિંમત થઈ જાય. બહુ સાચી વાત છે. તમે છે ને 1 લીટર પાણીની માલિક, માફ કરજો, 1 લીટર દૂધની અંદર 1 લીટર પાણી નાખો, દૂધનો એવો મીઠો સ્વભાવ છે કે પાણીને દૂધને ભાવે વેચી નાખશે, પછી નોખું નહીં કરે. પણ એનું 1 લીટર પાણી તમે છાશમાં નાખજો, ઘડીક વાર આપણને એમ લાગે કે ભેરા ભેળવા, પણ અભાગની ભેરા ભેળવા ન હોય, ઘડીક થાય ત્યાં નોખા તારવી મૂક્યા હોય, પાણી મટીને આઈસ થયા હોય, પાણીમાંથી જાય. એટલે ભગત બાપુએ લખ્યું કે મન ખાટે મળિયા, હા તો મળિયા પણ માથે રિયા, ભેળા ને પૈ ભળિયા, પછી કોરે નથી કાગડા, આ તો મન ખાટે મળિયા મળિયા પણ માથે રિયા. દૂધ જેવા જગતમાં કોકો વેસે જી ભેરા ભેળવી હગે, બાકી ખાટા મનના ભાગ્યા કોઈ દી ભેરા ભેળવી હગે નહીં. માટે દુનિયા દોરંગી તુર્ક તુરંગી સ્વાર્થ સંગી, એકંગી તો હોજા સત્સંગી, દૂર કુસંગી, કુસંગથી તું દૂર થઈ જા, દૂર કુસંગી તો ગ્રહણ ટંગી જમજંગી પિંગલ સુપ્રસંગી રચે ઉમંગી, અહીં છંદ ત્રિભંગી સરસાના ચિત્ત ચૈત સિયાના ફિરની આના જગમે આખર મરજાના, મરી જાવું એ સનાતન સત્ય છે. એવા તુલસીભાઈનો આત્મા આપણી વચ્ચેથી ગયો છે. એની પાછળ જેટલું બને એટલું પછી જગદીશભાઈ, દીપકભાઈ, રાજેશભાઈ, બીજા હગા વાલા વેવાય વેલા, જેનાથી જે થાય એટલું હું વિનંતી કરું છું, જેટલું બને એટલું દાન પુણ્ય કરજો. બેનું, દીકરીઓ, ભાણેતરા, સાધુ, બ્રાહ્મણ, ગૌશાળા, પંખીને ચણ, ગાયુંને લીલું. હવે એને પહોંચે છે કે નથી પહોંચતું એમાં શાસ્ત્રો કોઈ એકમત નથી. એને પહોંચે છે કે નથી પહોંચતું એમાં શાસ્ત્રો કોઈ એકમત નથી, પણ તમારું જમા થાય એ 100%ની વાત છે. એ બાને એ નિમિત્તે આપણું જમા થાય એ 100%ની વાત છે. એક અવસર એટલે આને સૂતક કહેવાય. તો અર્થ ઘણા બધા બદલાવ્યા. અમે હુતકનું ખાતા નથી. અરે ભાઈ, શું તક છે? હારી તક છે. શું તક? આ સારી તક છે. આની પાસે દાન કર, આની પાસે પુણ્ય કર, તને સારી તક પ્રાપ્ત થઈ છે. હા, બીજી વાત કરી દઉં. ભિખારી હાથ લાંબો કરે ને ત્યારે ભૂલે ચૂકે એમ ન માનવી ભીખ માગે. ક્યારે ભિખારી આવે, વચ્ચે યુવાનો બેઠા ને એટલે કહું, હેનરી ફોર્ડ જેણે ગાડીનું સંશોધન કર્યું ને, હેનરી ફોર્ડ, એનો બેલ વાગ્યો ને પોતે આડાવરું જોયું, કોઈ માણસ નહોતા, એટલે હેનરી ફોર્ડે પોતે જઈને દરવાજો ઉઘાડ્યો. તો આમાં ભિખારી ઉભો, તો હાથ લાંબો કરીને કે $10 આપો. એટલે હેનરી ફોર્ડે કીધું, આમ ભીખ મગાય? બેલ વગાડવો, ઘરધણી બોલાવો, માત જતા રકમ કહી દેવી, આ રીતે ભીખ મગાય? ભિખારી કહે, બિઝનેસ મારો છે કે તમારો? કે તારો. કે તો કેમ ડેવલપ કરવો એ મારે વિચારવાનું છે, તમારા તમે વિચાર. હું તમને કહી કે ગાડીમાં એટલા ગેર રાખજો.
મહાન હેનરી ફોર્ડે લખ્યું છે, મહાન માણસોએ જે નાના અનુભવો લખ્યા હોય ને એ બહુ બહુ વાંચ્યા દેવા હોય. હા, એનું 1800 ભૂલતો ન હતો, 19ના સૈકામાં, માફ કરજો, 19ના સૈકામાં ભયંકર જે શીતળાનો રોગ આવ્યો, આપને ખ્યાલ હશે, લાખોની સંખ્યામાં શીતળાનો ભોગ માણા બન્યા. અને ઓલો એડવર્ડ જે શીતળાની રસી ગોતતો હતો, એડવર્ડ જેનર કે હું કંઈક નામ હતું ભૂલતો ન, એને લખ્યું છે શીતળાની રસી ગોતતો હતો, ગોતી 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 થાકી ગયો, કોઈ હિસાબે શીતળાની રસી મળે નહીં. ભયંકર દુનિયા છે એ શીતળાના રોગમાં હોમાતી હતી. ના પોતે સંશોધન કરે, કોઈ રીતે ન મળે. એમાં એને લખ્યું છે કે એક વખત રાત્રે સૂતો હતો અને એને અનકોન્શિયસ માઇન્ડની માલિકો ઝબકારો થયો, અથવા તો કુદરતી ઝબકારો થયો કે શ્વાનના ફલાણા અંગની માલિકો આની રસી છુપાયેલી છે. અને પોતે રાતે ને રાતે ઉઠી અને તત પોતાના જ પાળેલા કૂતરાના અંગમાંથી એ રસી ખેંચી અને સવારે એનો પ્રયોગ કર્યો અને એ માણસ સફળ થઈ ગયો. અને આ જગતના પટમાંથી તેણે રસીને નાબૂદ કરી. પણ આ ઝબકારો કરનારું કોક તત્વ છે, આની માથે વિશ્વાસ રાખો. એટલે હું જાહેરમાં કહું છું કે ધર્મને બહુ ગૂંચવી ન નાખો, ચીકમ જેવો ન કરી નાખો, ન થૂકી શકતા નથી ગળે હુકતી. સીધો સાદો સરળ ધર્મ, જે ઘડીએ જે પલે સમયે તમને જે પાત્ર ભજવવાનું આવે એ પાત્રને પૂરેપૂરો ન્યાય દઈ જાવ એટલે તમે સંસાર સાગર તરી ગયા. ભાઈ તરીકે, બેન તરીકે, મિત્ર તરીકે, હારા તરીકે, આહારા તરીકે, સંબંધી તરીકે, નાતીલા તરીકે, એ જે ઘડીએ જે પલે તમને જે પાત્ર ભજવવાનું આવે એ પાત્રને પૂરેપૂરો ન્યાય દઈ જાવ એટલે તમે સંસાર સાગર તરી ગયા. પછી ભવસાગર તારવાળો બેઠો છે, તારવાય તારે ન તારે ત્યાં કે હાકડ કરીએ. પાત્રને પૂરો ન્યાય દઈ જાવ છે. આજ તુલસીભાઈના અવસાન પ્રસંગે આપણે મળ્યા છીએ. આજ તમને સુંદર મજાનું એક પાત્ર વધારવાનો અવસર મળ્યો છે, તો આજની રાતે પાત્રને ન્યાય દઈ દો. થાય એટલું દાન પુણ્ય જે કંઈ થાય એ કરી દો. કાલ ભગવાન જેવડો ધણી, અને કાલની કેને ખબર છે, કોણે જોઈ છે? મળ્યો છે અવસર, તો આ અવસરને સૂતક માની, એટલે આમ હુતક નહીં પણ હુતક સારી તક માની અને ગત આત્માની પાછળ જેટલા બને એટલા દાન પુણ્ય કરી અને પોતાની એક તકને સુધારી લેવાની. દીધું તો અહીંયા ઉગે છે, વાયવા વિનાનું કોઈ દી ઉગતું નથી. પણ ભગવતી એમના આત્માને શાંતિ આપે, માં જગદંબા એમના આત્માને શાંતિ આપે. એટલે એમને આંગણે પહેલી વખત આવ્યો છે. આમ તો કે આદિપુરમાં જ મેં પહેલો પ્રોગ્રામ કર્યો છે, કા મને એમ લાગે છે પહેલો પ્રોગ્રામ કર્યો છે. તો બે કડી ખૂબ પ્રખ્યાત થયેલી છે, લગભગ કલાકારો એ સ્તુતિ ગાય છે, પણ પહેલી વખત આદિપુરમાં આવું છું એટલે બે કડી કહી અને પછી હું મારા શબ્દોને વિરામ આપું. પછી આપણે ભાઈ પાસે આવું, વળી પાસે મોજ આવશે ત્યાં સુધી કાર્યક્રમને લેવું. તો બે કડી.
કે 9 લાખાઈલો બળિયાળિયું ભેડિયું મળ્યું મઢડે રાસ રમે. 9 લાખાઈલો બળિયાળિયું મળ્યું મઢડે રાસ રમે. માડી મળ્યું મોણીએ રાસ રમે, માડી તાતણિયા ધરે રાસ રમે. હવે લ્યો તમ તાર બધાના છે. કોટી કાળી કાંબળિયું લાલ ધબડિયું ફૂલ છાબડિયું સિર પરે હયે હેમ હાસડિયું માણેક મઠિયું મળી મોતીએ જડિયું તેજ ત્યારે પગનું પૂરું કંડલા કાંબિયું શોભિયું પોતિયું હાથ પરે. 9 લાખાયેલો બળી જાડિયું, 9 લાખાયેલો બળી આડિયું ભેડિયું મળ્યું મઢડે રાસ રમે. મળ્યું મોણીએ રાસ રમે, માડી સોનલ સંગે રાસ રમે, માડી કાગલ સંગે રાસ રમે. મત મીણલ નાગલ કાગલ રાજલ મોગલ પીઠળ બાઈ મળી એમાં કરણી જીવણી બાલવી બલાડ બુટ ભવાની સાત ફળી માડી બુટ ભવાની સાત ફળી. મત મીણલ નાગલ કાગલ રાજલ મોગલ પીઠળ બાઈ મળી એમાં કરણી જીવણી બાલવી બલાડ મળી બુટ ભવાની સાત ફળી. વળી પીપળી દેવલ હોલવર વળી ખમા ખમા ખોડી યાર ભમે. 9 લાખાઈલો બળી આડિયો, 9 લાખાઈલો બળી આડિયો ભેડિયો મળ્યું મઢડે રાસ રમે. મળ્યું મોણીએ રાસ રમે, માડી તાતણિયા ધરે રાસ રમે. જબર જોરાડિયું જોગ જોગણિયું રંગ રઢાડિયું રાસ રમે. નવરાત ન વેલિયું બુઢિયું બાળક સંગ સાહેલિયું સાથ રમે. એવા મઢડે આવીને ચારણ લાખા, મઢડે આવીને ચારણ લાખન સોનલ માને પાયન મેં. 9 લાખાઈલો બળી આડિયું, 9 લાખાઈલો બળી આડિયું ભેડિયું મળ્યું મઢડે રાસ રમે. માડી મળ્યું મોણીએ રાસ રમે, તાતણિયા ધરે રાસ રમે, માડી ખોડલ સંગે રાસ રમે. હવે ચા પાણી જે કંઈ હોય આપો, બધાને મેં અટકાવી દીધા હતા.
બોલ્યા ત્યાંનો વડાપ્રધાન કે અત્યારે મારી પાસે સમય નથી, આનો એડ્રેસ લઈ લેજો, પછી આપણે ટેમ મળશે તો આવશું. એમ કરતા કરતા થોડોક સમય નીકળી ગયો ને પછી એને વડાપ્રધાનનો ખાસ માણસ હતો ને, એને કીધું કે સાહેબ તો કે આપે જે પાકિસ્તાન જિંદાબાદ બોલતા હતા ને, હું બિલાડીના બચ્ચા. એ કે હા હા, જો જાત દેરાવ્યો, હાલો હાલો, એડ્રેસ લઈ લીધો છે? તો કે હા, હાલો. એના ઘરે ગયા, ઘરે ગયા ને કીધું ક્યાં બિલાડીના બચ્ચા? તો કે ઓર્યા. હા સાહેબ, ત્રીજી વાર કીધું ને કે આ બોલતા કેમ નથી? તો કે બોલ. ત્યાં તો બિલાડીના બચ્ચા બોલવા મનાણા, વંદે માતરમ, ભારત માતા કી જય, ભારત માતા કી જય. ઓકે, ઘર ભૂલી ગયા છી? તો કે ના ના, અહીં ઘર નહીં ભૂલ્યા, ઈ જ બિલાડી જા બચ્ચા. તો કે તેદી કેમ બોલતા હતા? તો કે વડાપ્રધાન નવાબ, જેદી તું પાકિસ્તાન જિંદાબાદ બોલતો હતો ને તેદી બિલાડીના બચ્ચેની આંખો બંધ હતી, હવે ખુલી ગઈ છે. એટલે તાળીથી વધાવો lakhanshibhai gadhvi.
देखत जानत है जितनो इतनो सब देखत नास बने गो। ए राव गिए पुनि रंक गिए, सुनता वक्ता पुनि कौन रहे गो। जोगी गिए पुनि रोगी गिए पुनि भोगी गिए, थीर कौन रहे गो। तो राम तू आनंद रूप बनी भज, एक ओम को नाम अखंड रहे गो। बाकी देखत जानत है जितनो इतनो सब देखत नास बने।
જાતસ્ય ધ્રુવો મૃત્યુ ધ્રુવો જન્મ મૃતસ્ય ચ તસ્માત પરિહાર્યાર્થે નાનુશોચંતિ પંડિતા. જન્મેલાનું મૃત્યુ, મૃત્યુ પામેલાનો જન્મ. જો આ શ્લોક ભગવાન કૃષ્ણનું ગીતાનો છે ને સાહેબ, ખાસ યુવાન મિત્રોને કહું, ઘણા બધા યુવાનોના મનની અંદર ગીતા તો યુદ્ધના મેદાનમાં કહેવાની છે, અટાણે આપણે ક્યાં યુદ્ધ કરવા જવું? ગીતા તો યુદ્ધના મેદાનમાં કહેવાની, તો આપણે ક્યાં યુદ્ધ કરવા જવું, કે આપણે ક્યાં સૈનિક છે, કે આપણે ક્યાં તૈયાર થવું, એવું નથી. ગીતાની અંદર તમામ વસ્તુઓને વણી લેવામાં આવી છે, આર્થિક, સામાજિક, વ્યવહારિક. એક દાખલો દઉં તો તમને સમજાય. તમારે કોઈ પણ ધંધો કરવો હોય ને, તમારે કોઈ પણ બિઝનેસ કરવો હોય ને, તો એની માટે ગીતામાં એક શ્લોક કીધો છે, અધિષ્ઠાનમ કર્તા ચકરણમ એવ ચ પૃથક વિદમ. સામાન્ય રીતે એનો અર્થ એવો થાય, ભગવાન બોલ્યા છે કે પેલા તો જે તમારે કામ હોય ને એનું અધિષ્ઠાન સ્થળ જોઈ લ્યો કે આ વસ્તુ વેચવી છે તો આનો કાચો માલ મળશે કે નહીં મળે, તૈયાર થયા પછી વેચાય કે નહીં વેચાય. અધિષ્ઠાન. પછી કરતા, તમે પોતે એને માટે તૈયાર છો કે નહીં, તમારી હેસિયત છે કે નહીં. કર્ણ, કર્ણ એટલે હથિયાર, એના હથિયારો જે કાંઈ જોતા હોય એ મળી શકે એમ છે કે નહીં. વિવિધ ચેષ્ટા હોય, એને માટે જેટલી પ્રકારની ચેષ્ટા કરવી પડે એ પ્રકારની ચેષ્ટા. આ ચાર કર્યા પછી તમારો ધંધો ન હાલે ને તો દૈવમ એ વચ્ચે પંચમમ, પછી ભાગને દોષ દ્યો, પરબારા ભાગને દોષ દ્યો. માં આ ચારેય કરી લીધા પછી ન હાલે તો પછી ભાગ. હા, એટલે ભાઈ દેવ હાલે. આવું મારે કહેવાનું, ગીતામાં બધું આપ્યું છે. એટલે જાતસ્ય ધ્રુવો મૃત્યુ ધ્રુવો જન્મ મૃત્યુ. આ શ્લોક છે ને એને નાનકડો અર્થ ન કરો, જન્મવાનો મરવાનો એટલો અર્થ ન કરો, વિશાળ અર્થ લ્યો. કાંઈ જે જન્મે એ મરે. દોસ્તી જન્મી મરવાની, પ્રેમ જન્મો મરવાનો, ધંધો જન્મો મરવાનો, જે જન્મે ને એ મરે. જે અજન્મા છે ને એ જ અજન્મા રહીએ, બાકી જે જન્મે એ મરે. એટલે સુખ દુઃખ લાભ હાનિ ધ હબજ આ બધું સાહેબ દ્વંદાત્મક જગત છે. એવા તુલસીભાઈ કાનજીભાઈ ને એમના પિતાશ્રીનું નામ કરશનભાઈ, તુલસીભાઈ કરશનભાઈ સોલંકી, મારી પરિવાર, એમને આંગણે આપણે પાંચ નામ લેવા માટે થઈ અને મળ્યા છે. ત્યારે મારી શબ્દનો પ્રયોગ કવિ દાદ બાપુ એક જગ્યાએ કર્યો છે કે ચૂંટ જે જેનું દુઃખ નહીં જરીએ, એ તો કુરબાની કહેવાય. તું ચૂંટ જે એનું દુઃખ નહીં જરીએ, એ તો કુરબાની કહેવાય. પણ બાગના માળે બાગના માળી, હે ઈશ્વર, આ વિશાળ બાગ તારો છે.